નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી ચેનલ માં મિત્રો પસંદભાઈ ચાવડા ને ધમકી ભર્યો ફોન આવ્યો પાળિયાના દરબાર નો સાંભળો રેકોર્ડિંગ તે પહેલા અમારી ચેનલ નવા હોય તો વિડિયો ને લાઈક અને ચેનલ ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં હા શું શું થઈ જાય એટલે આવે કીધું તો તોડી લેજો પણ વેત માપીને હે તોડી લેજો વેત માપીને આલ્યો ગુણ ખરાબા કરવા

હું પાળિયાત દરબાર છું પાળિયત દરબર તરા ઘર નો કે સોદીના ઠેકો રાય કરે પાળિયાત બર ઘનસી હમસી જીલુભાઈ રાઠોડ બે દીધી પેળકીનો ફોન કરે છે આ પેળકીમાં જ જાય રે એના અવાજ ઉપરથી લીટી જેવા લાગે હાડો કોને ખબર બે અને પાછો કે ખૂન ખરાબા થઈ જાય ના જાય વધારે તકલીફ મને નહીં હતી કે એવું કીધું કે અમારે ત્યાં દરબાર છે તો હા હા કહી દીધું છે ને કે અહીંયા જે દરબારી ને તારી જેવા લુખી ચોધીના નથી કેમ કે અહીંયા અમે દરબારી ભેગે જ રહીશ ભાઈચારાથી શાંતિથી વ્યવસ્થિત અને તારી જેવા નીચ અને હલકા છે ને એના લીધે થઈ અને કારણ વગરની એકાબીજી જાતિઓમાં વેમનસ્ય ફેલાય છે અને હામામાં થાય છે તારી જેવાને લુખાને કાંઈ હોય નહીં ઓલા ગામની બારે બિચારા દર વેચતા હોય ને બે ધમકીઓ મારી અને બે ત્રણ કોથલ જુલી આવી અને શું અને પછી ગામને ફોન કરવા હું દલીબાલ બોલું છું હવે કોઈક આંબી જાય ને તો કુલા કરે લાલ અને એટલો બધો હોવા વાળી તો આપણે કીધું કે વિવાય પણ એ કઈ નહીં આવે કેમ કે અત્યાર સુધી કે આવ્યો નથી બરાબર અને નથી આવ્યો એનું કારણ એ છે કે અત્યાર સુધીમાં જેણે જેણે ધમક્યું દીધી એ કોઈ દરબારના પેટના છે નહીં એ બધા ક્યાંક ને ક્યાંક બિયારણ ફરી ગયા છે જેના લીધે થઈ અને પછી ખોટી હવા ઉકરે અને જ્યારે આપણે એને ફેસબુક અને યુટ્યુબમાં મૂકીને અને સમાજના લોકો એને ફોન કરે ત્યારે એવી ફાટી રહી આળવની તો એ બધેની આગળ કગરતા હોય અને જ્યારે પછી એને એના આ સમાજના લોકો દરબાર સમાજના લોકો એને ફોન કરે ને ત્યારે તો એવી એની ફાટે કે એની વાત જવા જેવી આવા ઘણા બધા રેકોર્ડિંગો મારી પાસે પીડા છે પણ હું ના એટલા માટે નથી વાયરલ કરતો કેમકે તમને જેણે ફોન કર્યો હોય ને એની એમને પીડી હોય ઘણો આને ક્યાં બિછાડાને આપણે વાયરલ કરવાનો એટલે આમાં એવું થયું હોય બાપો ક્યાંક બહાર ગયો હોય કે વાડીએ ગઈ હોય અને બિયારણ ફરી ગયા હોય પછી ધમક્યું દે તો આવા તમારી જેવા બિયારણ જરાય બીક નથી લાગતી બરાબર એટલે નીચે મારી ના તમને સારું લાગે ત્યારે આવજો અને ખોટી રીતે ક્યાંય એવી હવા ન કરો માલા ને કેટલાય દરબાર એ તારા દરબાર નથી તું તો કોકના પેટ નો છો એ જે ઓરિજિનલ છે ને એ આમ જ હોય બરાબર એ આમ કરીને રગડતા હોય તારી જેમ બાયલા ન હોય એટલે મહેરબાની કરી અને માલા દલબારો વાળી વાત ન કરવી તારા માં દેવડ હોય તો આયલું આવું માન પૂછતું આવું કે મેં હાસી દરબાર ના પેટ નો છું કેમ એટલે ખબર પડે બરાબર સાંભળવા નીચના ને ખૂન ખરાબા થઈ જાય ખૂન ગરબા હું થઈ જાય તારથી સાદી ના મચ્છર મરે નહીં તું મન મારી હલકી ના હાડા હાલો જય માતાજી

અરે પાળીયા દરબાર બોલું હા પણ તો હું છે પાળીયા દરબાર હોય તો હા પાળીયા દરબાર વ્યવસ્થિત વાત તો કરવા જ નથી કરવી વ્યવસ્થિત વાત નથી કરવી હા નથી કરવી એ ગિલી માર દે જા હે આમાં ખૂન ખરાબ થઈ જાય અરે તો કરી લેજે તાર ખૂન ખરાબ બાકી જા કરવો હા બોલ હવે તું બોલ આ બોલ કાય કાય બોલ ગાયડુ નો બોલ તો અરે તો થાય કરી લેજે પણ તને કીધું જ ખરી અરે હું हूँ कई जगह में सोचता हूँ कि खबर पड़े तो तेरे जहाँ वो नहीं है मरे